નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 14.28 લાખ વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષા, ગત વર્ષની સરખામણીએ 89,891 વિદ્યાર્થી ઘટ્યા. ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધુ, દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું. દરિયાની સપાટીથી 50 કિલોમીટર જમીન તરફના વિસ્તારમાં યલો એલર્ટ. હાલમાં ગુજરાત પર ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી પવન. જમીનની સપાટી પરથી આવતા આ પવનો સામાન્ય રીતે ગરમ. રાજ્યમાં બફારાનું પ્રમાણ ઉત્તરોત્તર વધ્યું. 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધવાની સંભાવના. રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો. રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન સુરતમાં 37.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ સિવાય રાજ્યના અન્ય ત્રણ મહાનગરોમાં પણ મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાયું હતું, જેમાં અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 34.9 ડિગ્રી સેલ્સિયસ થયું હતું. ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ઠંડીનું જોર ઘટી રહ્યું છે. એની સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું છે, જેથી હવામાન વિભાગે આગામી 48 કલાક માટે રાજ્યના સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કર્યો છે. દરિયાની સપાટીથી 50 કિલોમીટર જમીન તરફના વિસ્તારમાં સાવચેતીના ભાગરૂપે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત પર ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી પવન આવી રહ્યા છે.
જમીનની સપાટી પરથી આવતા આ પવનો સામાન્ય રીતે ગરમ હોય છે, જેના કારણે રાજ્યભરમાં બફારાનું પ્રમાણ ઉત્તરોત્તર વધી રહ્યું છે અને આગામી 2 દિવસમાં તાપમાનનો પારો 38 ડિગ્રીએ પહોંચી શકે તેવું અનુમાન લગાવ્યું છે. આગામી 24 કલાક તાપમાન યથાવત રહેશે. બીજી તરફ નજર કરીએ તો 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધવાની સંભાવનાઓ છે. બીજી તરફ રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો નોંધાયો છે તથા મહત્તમ તાપમાન યથાવત નોંધાયું છે. આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ શુષ્ક રહેવાની સાથે તાપમાનમાં ક્રમશઃ વધારો થવાની પણ શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા 24 કલાક બાદ ગરમીથી રાહત મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, જેથી ગુજરાતવાસીઓને કાળઝાળ ગરમીમાંથી થોડીક રાહત મળી શકે છે. આજનો દિવસ દરિયાકાંઠા વિસ્તારમાં બફારાનો યલો એલર્ટ જારી કરવામાં આવ્યો છે. રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. ભારે પવન સાથે તાપમાનમાં ફેરફાર થયો છે. આ અંગે હવામાન વિભાગની મોટી આગાહી આવી છે. 1 માર્ચ સુધી રાજ્યમાં હળવા વરસાદની શક્યતા છે, તો અનેક જિલ્લાઓમાં હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની 14,28,175 વિદ્યાર્થીની પરીક્ષાનો ગુરુવારથી પ્રારંભ થઈ રહ્યો છે. ધોરણ 10માં નોંધાયેલા કુલ 8,92,882 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ 12 સાયન્સમાં 1,11,384 તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 4,13,909 વિદ્યાર્થીઓ નોંધાયા છે. હાલોલ નગરના વડોદરા રોડ પર આવેલ હજરત પીર સૈયદ બાબા ખા મલંગ મદારી અને પીર સૈયદ બળજી શાહ મલંગ મદારી ગિરાહે દીવાનખાનના ઉર્સની ઉજવણી બાબાખા બાબા અને બળજી શાહ બાબા દરગાહ કમિટી તેમજ મુસ્લિમ સમાજ દ્વારા 4 દિવસીય હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી, જેમાં દરગાહ ખાતે પ્રથમ દિવસે ગુલપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. ઉર્સના બીજા દિવસે પરચમ કુશાઈનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ જ્યારે 27 ફેબ્રુઆરી ગુરુવારના રોજ બપોર બાદ પીર મોહમ્મદ મિયા કાદરી મસ્જિદ ખાતેથી ભવ્ય સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જેમાં હાલોલની વિવિધ રાતીબે રિફાઈની કમિટીઓ હાજર રહી હતી અને આ પ્રસંગે વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના નાયબ ગાદીપતિ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરીની ઉપસ્થિત રહ્યા હતા અને દરગાહ ખાતે તેઓના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ દરગાહ ખાતે ભવ્ય નિયાઝ એટલે કે લંગરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ નિયાઝનો લાભ લીધો હતો. જ્યારે ઉર્સના ચોથા દિવસે સવારે 9 કલાકે દરગાહ ખાતે કુરાન ખ્વાનીનો કાર્યક્રમ યોજાયો હતો અને ઉર્સનું સમાપન કરાયું હતું. જ્યારે 4 દિવસીય ઉર્સ મેળામાં હાલોલ સહિત આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં આ ઉર્સનો લાભ લેવા માટે અકીદતમંદો ઉમટ્યા હતા.
ભારતીય હવામાન વિભાગ અનુસાર આજે 28 ફેબ્રુઆરી ઓફિશિયલી શિયાળાનો છેલ્લો દિવસ છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી જ શિયાળાનું નામો નિશાન જતું રહ્યું હોય તેમ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તેમાં પણ છેલ્લા 15 દિવસથી તો ફેબ્રુઆરી મહિનામાં જ અગનગોળા વરસી રહ્યા હોય તેવી ગરમી ગુજરાતવાસીઓ સહન કરી રહ્યા છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા આગામી શૈક્ષણિક વર્ષ 2025-26થી પાઠ્યપુસ્તકોમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ 1માં ગુજરાતી, ધોરણ 6માં અંગ્રેજી વિષયના પુસ્તક બદલાશે. ધોરણ 7ના સંસ્કૃત માધ્યમમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત અને મરાઠીના પુસ્તક બદલાશે. ધોરણ 8માં ગુજરાતી, ગણિત અને વિજ્ઞાનના પુસ્તકો બદલાશે. ધોરણ 12માં અર્થશાસ્ત્રના પુસ્તકમાં નવા પ્રકરણ ઉમેરવામાં આવશે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. તેની સાથે જ સર્જાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ગરમ પવન ફૂંકાવાની સાથે લઘુત્તમ તેમજ મહત્તમ તાપમાનમાં વધારો થયો છે, જેના કારણે એક દિવસમાં અમદાવાદનું મહત્તમ સામાન્ય કરતાં 4.6 ડિગ્રી વધી 38ની નજીક પહોંચી ગયું હતું. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.